આ પ્રસંગે સવારે સૌપ્રથમ પોલીસ અધિકારી અને જવાનો એકત્ર થયા બાદ યોગા અને ચુંબા સત્ર યોજાયા હતા ફિટનેસ માટેના કાર્યક્રમોમાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા બાદમાં સન્ડે ઓન સાયક્લોન રેલીનો પ્રારંભ પોલીસ હેડક્વાર્ટર થી કરવામાં આવ્યો હતો આ સાયક્લોન રેલી પાંચબત્તી સર્કલ સુધી જઈને પરત હેડક્વાર્ટર ખાતે આવી પૂર્ણ થઈ હતી પોલીસ જવાનો રોજિંદા ફરજો બજાવતા ખૂબ વ્યસ્ત રહે છે જેના કારણે ક્યારેક સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી આવા સમયમાં તંદુરસ્તી માટેની પ્રવૃત્તિઓ જરૂરી બની જાય છે તેથી જ આ અભિયાન દ્વારા પોલીસ તંત્રએ જવાનોમાં સંદેશ પહોંચાડ્યો હતો આ અવસરે ઝઘડી અક્ષય અજય કુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ જવાનો ઉપરાંત હેડક્વાર્ટર્સના સ્ટાફે પણ જોડાય સાયકલિંગ યોગા અને ઝુંબાનો આનંદ માણ્યો હતો રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ